નવી ગણ આલેશી ભવેશભાઈ આ છોકરાનો ગોગો હાલ હાટમાં ગરી આવવાનો મારા કઢેરવાનો મારો હા એવું મ્યારણી છે મારા કાઢી એવું દેવના મારગે રમપન વેતે જાય શાવી થી આ કરીને થોડોક પર ભૂકે છે હા પણ હતા કિતાબ પાસ રખે તમે આ જીને કાળતો આવ્યો તો ને માતાને ખબર છે પણ આજકાલ આ સસ્તી ગાડીએ કોકાને જપા દીધો છે મને એવુંને ખબર પડતી વાત વાત આ હોય હોય તમારી ગાડી કોઈ લેવરવાળો તો તમે મારી પાતાનું